ભારત વિશ્વનો એક એવો દેશ જે સમગ્ર વિશ્વને એક કુટુંબ માને છે. વસુધૈવ કુટુંબકમની ભાવ વિશ્વને અનેક મહામૂલી ભેટ આપી છે. એમાંનો એક અમૂલ્ય ઉપહાર એટલે યોગ. યોગ એ વે ઓફ લાઈફ છે. આ યોગને વૈશ્વિક ફલક પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા અપાવવાનો શ્રેય જાય છે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને.
आज इक्कीस जून से अंतर्राष्ट्रीय योग दिवस से न सिर्फ एक दिवस मनाने का प्रारंभ हो रहा है, लेकिन शांति, सद्भावना, इस ऊंचाइयों को प्राप्त करने के लिए मानव मन को ट्रेनिंग करने के लिए एक नए युग का आरंभ हो रहा है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ યોગી છે અને તેમનું વિઝન છે કે દેશનો દરેક નાગરિક યોગને પોતાની જીવનશૈલીમાં સ્થાન આપે. મોદી સાહેબના સંકલ્પને પરિપૂર્ણ કરવા ગુજરાત સરકારે એકવીસમી જૂન બે હજાર ઓગણીસના રોજ દેશમાં સૌપ્રથમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરી. આ યોગ બોર્ડનો મુખ્ય હેતુ રાજ્યના દરેક ઘરને ત્રણસો પાંસઠ દિવસ યોગાભ્યાસ દ્વારા સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો તથા નાગરિકો યોગ દ્વારા શારીરિક, માનસિક રૂપે સ્વસ્થ રહે, આધ્યાત્મિક બને તેવો છે. યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા, રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તથા ગૃહ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નિદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કાર્યરત છે. યોગ બોર્ડની સ્થાપનાથી અખંડ પ્રચંડ પુરુષાર્થ થકી યોગ બોર્ડના ચેરમેન તરીકેની જવાબદારી સાથે યોગ બોર્ડને નિર્ણાયક નેતૃત્વ પૂરું પાડ્યું છે શ્રી યોગ સેવક શિશપાલજીએ. તો આ પાંચ વર્ષની યોગ યાત્રામાં યોગ બોર્ડે જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેની આછેરી ઝલક અહીં પ્રસ્તુત છે. માત્ર પાંચ વર્ષમાં જ દોઢ લાખથી વધુ યોગ ટ્રેનર્સ, પાંચસોથી વધુ યોગ કોચ તૈયાર કર્યા. સમગ્ર રાજ્યમાં દરરોજ પાંચ હજારથી વધુ યોગ વર્ગોમાં પાંચ લાખ લોકો નિયમિત યોગાભ્યાસ દ્વારા સ્વસ્થ ગુજરાતનું નિર્માણ કરી રહ્યા છે. પાંચ હજાર જેટલા યોગ ટ્રેનર્સને માનદ વેતનના સ્વરૂપે યોગ બોર્ડ સીધી રોજગારી પૂરી પાડે છે. ગુણવત્તા સુધારણા માટે સતત ઓનલાઈન એડવાન્સ ટ્રેનિંગ કેમ્પ તથા રિફ્રેશર યોગ પ્રશિક્ષણ શિબિરો યોજવામાં આવે છે. રાજ્યમાં યોગનું વાતાવરણ બને તથા છેવાડાના માનવી સુધી યોગ પહોંચે તે માટે સતત યોગ સંવાદ, યોગ શિબિર તથા યોગ જાગૃતિ રેલીઓના કાર્યક્રમો કરવામાં આવે છે. યોગ બોર્ડ દ્વારા બાળકો માટે સમર કેમ્પ, યુવાનો માટે યોગાસન સ્પર્ધા, કોર્પોરેટ જગત માટે ઓફિસ યોગ કેમ્પો, જેલના કેદીઓ માટે યોગ શિબિરોનું આયોજન કરવામાં આવે છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિવિધ મહાઅભિયાનો ચલાવવામાં આવે છે. નશા મુક્તિ અભિયાન, હૃદય રોગ જાગૃતતા અભિયાન અને યોગ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન દ્વારા અનેક નાગરિકો માટે યોગથી રોગમાંથી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વૈશ્વિક ફલક પર પણ ડંકો વગાડી ચૂક્યું છે. યોગ બોર્ડે બે Guinness Book of World Records પોતાના નામે કર્યા છે. સૌથી વધુ લોકોએ એક સાથે યોગ કરવાનો વિશ્વ રેકોર્ડ સુરત ખાતે તથા સમગ્ર રાજ્યમાં એક સાથે સૂર્ય નમસ્કાર કરવાનો વિશ્વ રેકોર્ડ મોઢેરા ખાતે બનાવ્યો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સોશિયલ મીડિયાના ઉપયોગ દ્વારા સતત યોગનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવે છે. મોટિવેશન, ફિટનેસ, યોગ જાગૃતિ, યોગના ફાયદાઓ, મહિલાઓ માટે યોગ, રોગાનુસાર યોગ વગેરે વિષયોની રીલ્સ જ્ઞાનમાં વધારો કરે છે. રાજ્યની શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ સાથે એમઓયુ કરીને તેમને યોગ કાર્ય માટે માનવ સંસાધન તથા જ્ઞાન યોગ બોર્ડ પૂરું પાડે છે. ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા પ્રેરિત પ્રાકૃતિક ખેતી મહાઅભિયાનમાં પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ઉત્સાહભેર જોડાયેલું છે. રાજ્યભરમાં યોજાતા યોગ સંવાદો, યોગ શિબિરો તેમજ યોગ વર્ગોના માધ્યમથી પ્રાકૃતિક આહારનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવે છે.
और स्वस्थ शरीर का आधार है आहार शुद्ध सत्व शुद्धि। आहार की शुद्धता होगी, योग साथ जुड़ेगा तो पूर्ण मन और शरीर स्वस्थ बनेगा, आत्मा प्रफुल्लित होकर के स्वस्थ जिएगा।
ભારતીય સંસ્કૃતિની દેન એવા યોગને આખા વિશ્વમાં પહોંચાડવા માટે ગુજરાતે યોગ બોર્ડના માધ્યમથી પહેલ કરી છે અને આ ગુજરાતનું યોગ મોડલ દેશના અન્ય રાજ્યો માટે પણ આદર્શ બની રહ્યું છે. આગામી ત્રણ વર્ષના સમયગાળામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું વિઝન છે કે રાજ્યના દરેક ગામ અને શહેરમાં યોગના વર્ગો ચાલતા હોય. વર્તમાન પાંચ હજાર યોગ વર્ગોનો વિસ્તાર કરીને પચાસ હજાર યોગ વર્ગો શરૂ કરવા, દોઢ લાખ યોગ ટ્રેનર્સની સંખ્યાનો વિસ્તાર કરીને દસ લાખ યોગ ટ્રેનર્સ તૈયાર કરવા, એકાવન જેટલા આધુનિક યોગ સ્ટુડિયોઝ બનાવવા. તો આવો આપણે સૌ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે જોડાઈને યોગ યુગના સ્વપ્નને સાકાર કરીએ. આપણે સૌ યોગ કરીએ, યોગ શિક્ષક બનીએ, યોગ ટ્રેનર બનીએ, નિરોગી રહીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. હવે તો બસ એક જ વાત, યોગમય બને ગુજરાત.
ખૂબ જ સુંદર. આપ સૌ બહેનો અહીંયા પધારશો.
આજ પરિવારના આ બહેનો છે. સમર યોગ કેમ્પના માધ્યમથી યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન હમણાં હમણાં જ આપણે પંદર દિવસીય પૂર્ણ કરેલ છે. પોરબંદરની અંદર પણ પાંચ અલગ અલગ જગ્યાઓ ઉપર આ કેમ્પનું આયોજન થયેલ છે. એમાંના જ આપના સૌના બાળકો અહીંયા આ યોગ કેમ્પ અને આજે આ ઘડી આપ સૌ પધાર્યા છે. આપના બાળકોને અલગ અલગ આસનોની સાથે એમના અંદર સંસ્કારોનું સિંચન થાય એના માટે અમારી આ તમામ ટીમે પોતાની જે છે સેવા પ્રદાન કરેલ છે. આમાં કોઈ યોગ કોચ છે તો કોઈ યોગ ટ્રેનર છે, એમની પણ કાયમી માટે વર્ષ દરમિયાન ટ્રેનિંગ થતી હોય છે. જે કંઈ પણ અપડેટો હોય તો એ અપડેટ થાય છે. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ખૂબ જ સરાહનીય કામ થાય છે. હમણાં હમણાં જ આપણે પોરબંદરની અંદર પણ એક વિશાળ શિબિરનું આયોજન કરેલ અને ત્યાં આપણા રાજ્યના ગુજરાત રાજ્યના ચેરમેન માનનીય શિશપાલજી જે પોતાના નામની આગળ જ યોગ સેવક લગાવે છે એ પણ ત્યાં પધારેલ અને ત્રણ હજારથી વધારે લોકો એ આપણી ચોપાટી ખાતે હાથી ગ્રાઉન્ડ પર પધારેલ, ત્યારે આપ સૌએ જે છે સાથ અને સહકારને પ્રેમ આપેલ એ ખરેખર સરાહનીય છે. અને આજે પણ આપના બાળકોએ આ કેમ્પમાં ભાગ લીધેલ, પંદર દિવસ સુધી સતત એમને ટ્રેનિંગ લઈ. આ ટ્રેનિંગ આપ સૌને વિનંતી કે કાયમી માટે એ બાળકો ચાલુ રાખે એના માટે આપ પ્રયાસ અને પ્રયત્ન કરશો. તો આમાં આ કેમ્પમાં જે આટલા બધા બહેનોએ સાથ અને સહકાર આપેલા છે એ આપની સામે ઉભેલા છે. હું ધનજીભાઈને વિનંતી કરીશ કે આપ મંચ પર પધારશો. આ સાથે સાથે યોગેશભાઈ, અમારા રેખાબેન છે, ડોક્ટર દેસાની સાહેબ છે, કમલ સર છે, હું આપ સૌને વિનંતી કરું છું. અમારા કાંતિભાઈ છે, ઉપપ્રમુખ સુરેશભાઈ છે, આપને પણ હું વિનંતી કરું છું આપ મંચ પર પધારો. કાંતિભાઈ જુંગીને પણ વિનંતી કરું જે આર્ય સમાજના મંત્રી છે, ધનજીભાઈ અમારા આર્ય સમાજના પ્રમુખ છે, યોગેશભાઈ અમારા સહયોગી છે, ડોક્ટર દેસાની સાહેબ પણ અમારા સહયોગી છે, શ્રી કમલભાઈ પાઉ પણ અમારા સહયોગી છે. તો આપ સૌને વિનંતી કરું કે આપ અહીંયા પધારશો, આ બાજુ આવી જાઓ અને અહીંયાથી હું નામ એનાઉન્સ કરું, આપણે એમને સન્માનિત કરશું. સૌથી પહેલા યોગ કોચ શ્રી ઉર્મિલાબેન પાંજરી, હું ધનજીભાઈને વિનંતી કરીશ કે આપને સન્માનિત કરશો. અહીંયા વચ્ચે આવી જાજો, બધા જેને આવવાનું થાય ને વચ્ચે આવી જાજો. ખૂબ સરસ, આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ પછી યોગ કોચ શ્રી હાર્દિકભાઈ તન્ના. હાર્દિકભાઈ, ધનજીભાઈ તમે ત્યાં જ ઉભા રહેશો. યોગ કોચ શ્રી નફીસાબેન ઢાલાણી, અમારા નફીસાબેન ખાસ આજે રાણાવાવથી બાળકોને લઈને આવ્યા છે. યોગ કોચ શ્રી કિરણબેન થાકવાની, યોગ કોચ શ્રી જિજ્ઞાબેન ગોસ્વામી, યોગ કોચ શ્રી રાજેશભાઈ કક્કડ. સમાજના ઉપપ્રમુખને વિનંતી કરીશ કે આપ અમારા યોગ ટ્રેનરોને સન્માનિત કરશો. યોગ ટ્રેનર શ્રી ભાવનાબેન બાદરશાહી, ત્યારબાદ યોગ ટ્રેનર શ્રી હીરાબેન ગોરાણીયા, યોગ ટ્રેનર શ્રી લીલીબેન ડિસોઝા, શ્રી ઉષાબેન શિયાર યોગ ટ્રેનર. ધન્યવાદ સુરેશભાઈ. હું કાંતિભાઈને વિનંતી કરીશ કે આપ અમારા યોગ ટ્રેનરોને સન્માનિત કરશો. યજ્ઞેશભાઈ રાણપડિયા, જે અમારા સહયોગી રહ્યા છે કેમ્પમાં, આપ પ્રિન્સિપાલ હોવા છતાં પણ ખૂબ જ નમ્રતાથી બાળકોની સાથે ડાઉન ટુ અર્થ થઈ અને આપે જે સેવા પ્રદાન કરેલ છે તે ખરેખર સરાહનીય છે. યોગ ટ્રેનર શ્રી શિલ્પાબેન અપારનાથી. ધન્યવાદ કાંતિભાઈ. હું ડોક્ટર દેસાની સાહેબને વિનંતી કરીશ કે આપ અમારા યોગ ટ્રેનરને સન્માનિત કરશો. યોગ ટ્રેનર શ્રી પૂજાબેન ચાવડા, શ્રી સાવનભાઈ શેરાજી, સાવનભાઈ શેરાજી, શ્રી ઉર્વશીબેન મોનાણી, ઉર્વશીબેન મોનાણી, યોગ ટ્રેનર શ્રી સ્વાતિબેન મઢવી, દિશાબેન મોનાણી, તમે લઈ લો પ્લીઝ. ગીતાબેન, તમારું નામ છે ગીતાબેન. કદાચ ગીતાબેન પોતા પોતા સીતાબેન. ખૂબ ખૂબ જોશનાબેન કારિયા, ત્યારબાદ શિવાભાઈ પ્રજાપતિ પણ તૈયાર રહેશે. ધન્યવાદ દેસાની સાહેબ, ડોક્ટર દેસાની સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. હું કમલ સરને વિનંતી કરીશ કે આપ શિવાભાઈ પ્રજાપતિને સન્માનિત કરશો. અલીશાબેન બરડાઈ, યોગ ટ્રેનર શ્રી ઉષાબેન વાંદરિયા, શ્રી રીનાબેન વારા, જીવાભાઈ ખૂંટી, જીવાભાઈ ખૂંટી, જીવાભાઈ ખૂંટી. હું હાર્દિકભાઈને વિનંતી કરીશ કે આપ જીવાભાઈનું સ્વીકાર કરશો. રાજેશભાઈ, શ્રી જીતુભાઈ મદલાણી, જીતુભાઈ જીતુભાઈ અમારા ખૂબ જ યોગ પ્રેમી અને ખૂબ જ એક્ટિવ આમાં યોગ ટ્રેનર છે. એમનો ખૂબ જ સારો સહકાર રહે છે. ખૂબ ખૂબ ધન્યવાદ જીતુભાઈ, ધન્યવાદ કમલ સર. હું યોગેશભાઈને વિનંતી કરીશ કે આપ આવો અને બહેનોને પ્રોત્સાહિત કરો. પૂનમબેન મોનાણી, નિશાબેન જાદવ, સ્નેહાબેન પાંજરી, ઈશાન ચાણક્ય પણ આપો. ફેમિનાબેન બરડાઈ, ફેમિનાબેન બરડાઈ, યોગ કોચ શ્રી રાજેશભાઈ કક્કર. હું હાર્દિકભાઈને વિનંતી કરીશ કે આપ રાજેશભાઈ કક્કરનું સન્માન સ્વીકાર કરશો. હીરાબેન ગોરાણીયાનું સન્માન સ્વીકારવા માટે હું કિરણબેનને વિનંતી કરીશ કે આપ હીરાબેનનું, હીરાબેન આજે બહાર ગામ હોય તો એમનું સન્માન આપ સ્વીકાર કરશો. ડન. તમે બધા કિરણબેનની સાથે જે બહેનો કામ કરતા હતા, હું એને વિનંતી કરું કે આપ રેખાબેન, જ્યોત્સનાબેન, પારુલબેન આવો, પધારો. આ આપ સૌ આવો, આપ સૌ સન્માનના હકદાર છો. હાલ મસ્ત ફોટો લેજે ભાઈ. Thank you. બસ આ જ પ્રમાણે આપણે સૌ સાથે રહી અને સેવા કરીએ. આ એક જનતાની એવી સેવા છે, આ સેવાની તુલ્ય કોઈ સેવા નથી. રક્તદાન આપણે કરવું હોય તો ત્રણ મહિને બીજી વખત વારો આવે. અન્નદાન તમે કરી શકો, પણ અન્ન માટે ડાયજેશન જે છે ક્યાંથી આવશે? એ યોગ કરશે તો આવશે. કોઈ આરોગ્યલક્ષી તમારે સેવા કરવી હોય તો કરી શકો, પણ ક્યારે પણ બીમાર જ ન પડે એવી સેવા આપણે કરવી હોય તો એ યોગથી થઈ શકે. તો આ સંસારમાં સૌથી અનમોલ માનવ મનુષ્યનો દેહ છે, મનુષ્યનો જન્મ છે, એને સાચવવાનું કઈ કામ હોય એ છે યોગ. ને આપ સૌ આ યોગની સેવા કરો છો જે ખરેખર સરાહનીય છે. હું યોગ બોર્ડ વતી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. ચેરમેન સાહેબની સૂક્ષ્મ ઉપસ્થિતિ અહીંયા છે, એમના તરફથી આપ સૌને જે છે શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર બધાનો, સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you. આપણા હનુમાનજી રેસ્ટ કરશે. સી ટીમ આપણી મધ્યમાં આવી છે અને શ્રી સૈયદ સાહેબ જે ખૂબ જ સારું કામ કરે છે, બહેનોમાં અવેરનેસ લાવવા માટે તેઓ ઘર ઘર સુધી જાય છે, લતે લતે જાય છે અને ક્યાંય પણ કોઈ પણ પ્રકારના સામાજિક સમૂહ હોય તો ત્યાં સી ટીમ પહોંચી જાય છે. હું સૈયદ મેમને વિનંતી કરીશ કે આટલી વિશાળ સંખ્યામાં લોકો છે તો આપ એમને અવેરનેસ આપજો. સેજલબેન. જી બેન.
હલો, અહીં ઉપસ્થિત થયેલા તમામ લોકોને અમારા વતી નમસ્કાર. અમે લોકો એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન તેમજ મહિલા પોલીસ સ્ટેશન she ટીમમાંથી આવીએ છીએ. અહીં ઉપસ્થિત થયેલા તમામ લોકોને જણાવવાનું કે વન એટ વન એટલે કે વુમન હેલ્પલાઇન જે છે એ ચોવીસ કલાક કાર્યરત નંબર છે. મહિલાઓ માટે ગુજરાત સરકારે ખૂબ સરસ હેલ્પલાઇન નંબર બહાર પાડેલા છે કે તમે અડધી રાત્રે પણ કોઈ પણ જાતની ભય વગર તમે નીકળી શકો. કદાચ માની લો તમારી સાથે કોઈ બી એવી ઘટના બને કે તમને ભય લાગે કે કોઈ તમને હેરાન કરે છે, છેડતી કરે છે, પીછો કરે છે, તો એવા કોઈ પણ સંજોગોમાં ડર જરૂર નથી. પરિવારને સંપર્ક કરતા પહેલા તમે એકસો એક્યાસીમાં ફોન કરી દો, જેથી કરીને તમારી ઘટના ઉપર પોલીસ હાજર રહી જાય છે. અને સેકન્ડ નંબરમાં કે આની એક એપ્લિકેશન છે જે અચૂકપણે બધાએ ડાઉનલોડ કરી લેવી, જેની અંદર નામ, નંબર, લોકેશન, સરનામા બધું માંગવામાં આવે છે. માની લો કોઈ એવી સિચ્યુએશન છે કે તમે એટ that moment બોલવા ઉપર તત્પર નથી કે ભાઈ કોઈ મારો પીછો કરે છે, તમે લોકો આવો કે મદદ કરો, તો એવા સંજોગોમાં એ એપ્લિકેશન ખૂબ કામ લાગે છે કે જેમાં પિંક લોગોમાં ખાલી ક્લિક કરવાથી તમારું લોકેશન ટ્રેસ થઈ અને તમારી જગ્યા ઉપર પોલીસ સેફ્ટી પ્રોવાઈડ કરે છે. સેકન્ડ થિંગ, અમે લોકો કોઈ પણ મહિલાઓ એવી રીતે મળી આવે કે જેને રાત્રે પણ ઘરમાંથી કાઢી મૂકવામાં આવે કે કોઈ એવી બેન હોય કે જે ચાર પાંચ દિવસથી એકલી જ દેખાતી હોય, તો એવા સંજોગોમાં તમે as a third party call કરી અને મદદ અપાવી શકો છો. એક જાગૃત નાગરિક તરીકે તમે એ સેવા કરી શકો છો કે જેને અમે ઓએસી સેન્ટરમાં હેન્ડઓવર કરીએ છીએ, કે જ્યાં સરકાર તરફથી પાંચ દિવસ રહેવાની, જમવાની, કપડાની બધી જ સુવિધાઓ મહિલાઓને આપવામાં આવે છે. બીજું પીબીએસસી સેન્ટર છે કમલાબાગ પોલીસ સ્ટેશનની ઉપર, કે જ્યાં મહિલાઓ કોઈ આર્થિક રીતે નબળી હોય છે કે જેને વકીલ રાખવા માટે પૈસા ના હોય, તો એવા સંજોગોમાં સરકારી વકીલ પણ મહિલાઓને પ્રોવાઈડ કરવામાં આવે છે.
મહિલા પોલીસ સ્ટેશનની અંદર પણ તમે આવી શકો છો ગમે ત્યારે, કારણ કે અમારું પહેલો પ્રયત્ન એમનો સમાધાન કરાવવાનો હોય છે. અને પછી કદાચ માની લો કે એવું બને કે કોઈ ઘટનાથી માનતા જ ના હોય તો અમે એને કેસ હેન્ડઓવર કરીએ છીએ. અમારું કામ બંને પક્ષોને સમજાવવાનું છે. અને બીજું અમારી she team છે કે જે પોરબંદર પોલીસ જે છે પરિવાર છે તમારા માટે, કે હંમેશા તમે નીડર રહી અને ગમે ત્યાં મુક્તપણે હરીફરી શકો. પરિવારને પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અમે લોકો ચોવીસ કલાક મહિલાઓની સેફટી માટે કામ કરીએ છીએ. અને બાકી વ્યસન મુક્તિ માટે થોડુંક એવું છે કે નાની ઉંમરમાં જે બાળકોને વ્યસન કરવામાં આવે છે, તમે કોઈ બી જગ્યાએ એવી રીતે જોઈ જાઓ તો એવા સંજોગોમાં પણ હેલ્પલાઇન નંબર પર કોલ કરીને મદદ લઈ શકો છો. સાયબર ફ્રોડ વિશે કહેવાનું છે કે તમારી સાથે કોઈ સોશિયલાઇઝડ ક્રાઇમ થતું હોય, કોઈ તમને માનસિક ટોર્ચર કરવામાં આવતું હોય, કોઈ મેસેજ ના પાડવા છતાં વારે વારે કરવામાં આવે, કોઈ પૈસાનું ફ્રોડ થઈ ગયું છે, તો એવા સંજોગોમાં ઓગણીસ ત્રીસ નંબરમાં પણ તમે કોલ કરીને મદદ લઈ શકો છો. ચિલ્ડ્રન હેલ્પલાઇન નંબર છે દસ અઠ્ઠાણું નંબર. તમને ક્યાંય નાનું બાળક એવી રીતે જોવા મળે કે જે ઇનસિક્યોર છે, કે જે બાળક આગળ કામ કરાવવામાં આવે છે, કે જે બાળકને ટોર્ચર કરવામાં આવે, તો એવા સંજોગોમાં દસ અઠ્ઠાણુંમાં પણ કોલ કરીને તમે મદદ લઈ શકો છો. Thank you so much.
ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા આપ બે મિનિટ સી ટીમ અહીંયા ઊભા રહેશે. આવો, આપની ખૂબ જ સરાહનીય સેવા છે. હું ધનજીભાઈને કહીશ કે આપ આર્ય સમાજ તરફથી ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા આ સી ટીમને આપ અર્પણ કરશો. શ્રી ધનજીભાઈ આર્ય અમારા આર્ય સમાજના પ્રમુખ છે. આ સાથે જ હું સાયડાબેન આડતિયા, સાયડાબેન આડતિયા જેનું નામ બોલું એ ફટાફટ મંચ પર આવશે. નફીસાબેન ઢલાણી, સાયડાબેન આડતિયા, શિલ્પાબેન ઢલાણી, શિલ્પાબેન ઢલાણી, શિલ્પાબેન ઢલાણી, અંકિતાબેન પાંજરી, અંકિતાબેન પાંજરી, કૃષ્ણાબેન ટોડરમલ, કૃષ્ણાબેન ટોડરમલ, જાગૃતિબેન પાંજરી, ચાંદનીબેન સીવીએમ, ચાંદનીબેન સીવીએમ મંચ પર આવશે. થોડું ઝડપ રાખશો. ચાંદનીબેન સીવીએમ મંચ પર આવશે. શું નામ છે બેન? હા, અહીંયા ઊભી જાઓ ને જરા, અહીંયા ઊભી જાઓ આમ ફરીને. આ કૃષ્ણાબેન તો નથી આવ્યા ને? કેમ? હું સી ટીમને વિનંતી કરીશ કે અમારા શિલ્પાબેન ઢાલાણીનું આપ સન્માન કરશો.
અમારા યોગ ટ્રેનર છે, એમને સરસ મજાનું કામ કર્યું છે અને આપના હસ્તે એમને આપણે સન્માનિત કરીએ. ચાંદનીબેન, ચાંદનીબેન સીવીએમ. નામ બોલો. અંકિતાબેન પાંજરી. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much madam. નમસ્કાર.